નમસ્કાર, ઇવનિંગ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બુલેટિનની શરૂઆત કરીએ આજના મુખ્ય સમાચારથી. શારદા ચીટફંડ કેસમાં સુપ્રીમ કોર્ટનો મહત્વનો નિર્ણય. કોલકાતાના પોલીસ કમિશનર રાજીવ કુમારને તપાસમાં સહયોગ આપવા નિર્દેશ, જો કે ધરપકડ નહીં થાય. કોર્ટના તિરસ્કાર અંગે રાજીવ કુમાર સહિત ત્રણને નોટિસ. સુપ્રીમ કોર્ટના આદેશ બાદ સરકાર દ્વારા મમતા બેનર્જી ઉપર આરોપોનો મારો. સ્મૃતિ ઇરાનીએ પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રીને સૌજન્યપૂર્ણ વ્યવહાર કરવા કર્યું સૂચન. અરૂણ જેટલીએ મમતાના ધરણાને દેશને અરાજકતા તરફ ધકેલવાનો કારસો ગણાવ્યો. વિપક્ષ કેવું શાસન આપશે તેનું દેશના લોકો સમક્ષ વરવું ઉદાહરણ ગણાવ્યું. સુપ્રીમ કોર્ટના નિર્દેશને સીબીઆઈની જીત ગણાવતા કેન્દ્રીય મંત્રી રવિશંકર પ્રસાદ, તો પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીએ પણ આ નિર્દેશને લોકતંત્રની જીત ગણાવી. સંસદના બંને ગૃહોને ધમરોળતું સીબીઆઈ કાર્યવાહીનું પ્રકરણ. વિપક્ષોના હોબાળાને કારણે રાજ્યસભા અને લોકસભાની કાર્યવાહી દિવસભર રહી સ્થગિત. બંને ગૃહોમાં વારંવાર વિક્ષેપ. ફેબ્રુઆરી 2019થી રાજ્યના એપીએલ પરિવારોને કાર્ડ દીઠ 4 લીટર સબસિડાઇઝ કેરોસીન આપવા મુખ્યમંત્રી વિજય રૂપાણીનો નિર્ણય. 47 લાખ પરિવારોને મળશે લાભ. સંકલ્પ પત્ર રચવા માટેના લોકોના અભિપ્રાય મેળવવા લોકસભા ચૂંટણી માટે ભાજપનું પ્રચાર અભિયાન ભારત કે મન કી બાત મોદી કે સાથ શરૂ. 26 સંસદીય મત વિસ્તારોમાં પ્રચાર અર્થે મુખ્યમંત્રી વિજય રૂપાણી ગાંધીનગરથી રથોનું કરાવ્યું પ્રસ્થાન. કહ્યું, જનતાની મરજી મુજબ બનાવાશે ચૂંટણીનો સંકલ્પ પત્ર. સ્ટેચ્યુ ઓફ યુનિટીને લોકો વધુ સમય નિહાળી શકે તે માટે સરકારને સમય મર્યાદા ધારવાનો નિર્ણય. હવે સવારે 8થી સાંજે 6 વાગ્યા સુધી મેળવી શકાશે પ્રવેશ. ઉનાળામાં પ્રવાસીઓના ધસારાની શક્યતાને ધ્યાનમાં રાખી સવારે અને સાંજે 1 કલાકનો કરાયો વધારો. ગાંધીનગર ખાતે વિકાસ રૂટ માટે કૃષિ અને રાજ્ય વાહન વ્યવહાર મંત્રી આરસી ફળદુ અને રાજ્યમંત્રી ઈશ્વરસિંહના હસ્તે 25 નવીન બસોનું લોકાર્પણ. બોડી બિલ્ડિંગ કામગીરીમાં ફેરફાર કરીને ઇન હાઉસ ધોરણે તૈયાર થઈ આધુનિક બસ.
સમાચાર વિગતવાર. સુપ્રીમ કોર્ટે આજે કોલકાતાના શારદા ચીટ ફંડ ગોટાળામાં સીબીઆઈની અરજી ઉપર સુનાવણી કરીને નિર્દેશ આપ્યો હતો, જેમાં જણાવાયું છે કે કોલકાતાના પોલીસ કમિશનર રાજીવ કુમારે સીબીઆઈની તપાસમાં સહયોગ આપવો પડશે. કેમ કે સીબીઆઈએ અદાલતમાં જણાવ્યું હતું કે અમારી તપાસમાં કોલકાતા પોલીસનો અભિગમ અયોગ્ય રહ્યો હતો. સુપ્રીમ કોર્ટમાં થયેલી કાર્યવાહીની વિગત આપતા એડવોકેટ નલિન કોહલીએ જણાવ્યું હતું કે સરકાર દ્વારા ભ્રષ્ટાચાર વિરુદ્ધ જે અભિયાન ચલાવાઈ રહ્યું છે તેમાં સીબીઆઈની કામગીરી મહત્વપૂર્ણ રહી છે. આ ગોટાળામાં 20થી 25 લાખ લોકોના 40,000 કરોડ રૂપિયા લૂંટાયા છે, જેમાં સત્ય બહાર આવશે અને કસૂરવારને શિક્ષા થશે. ત્રણ ન્યાયાધીશની બેન્ચે ચીફ જસ્ટિસના વડપણ હેઠળ સુનાવણી હાથ ધરી હતી, જેમાં સીબીઆઈએ કહ્યું હતું કે તમને આપવામાં આવેલા પુરાવા સાથે છેડછાડ કરવામાં આવી છે અને પોલીસ કમિશનરે રેકોર્ડનો નાશ કર્યો છે. આ અંગેની વધુ સુનાવણી 20 ફેબ્રુઆરીએ થશે. દરમિયાન સુપ્રીમ કોર્ટે બંગાળના ચીફ સેક્રેટરી, પશ્ચિમ બંગાળના ડીજીપી અને કોલકાતાના પોલીસ કમિશનરને અદાલતના તિરસ્કારની નોટિસ ફટકારી છે.
कि राजीव कुमार जी सीबीआई के सामने जो इन्वेस्टिगेटिव एजेंसी है उनसे कोऑपरेशन दे, पूर्ण रूप से कोऑपरेट करें। साथ साथ ये स्पष्ट किया कि उनके खिलाफ कोई ऐसी कार्रवाई ना हो जिसे कोअर्सिव स्टेप कहा जाए। और उस ऑर्डर में यह भी स्पष्ट कर दिया गया है कि जो भी अपने जवाब में ये अफसर लिखित देंगे, क्योंकि आज नोटिस जारी हुई है, तो उसके बाद तय होगा 19 तारीख को सेक्रेटरी जनरल सुप्रीम कोर्ट की जानकारी देंगे उन अफसरों को कि यदि उन्हें यहां पर कोर्ट में खुद यहां अपने आप को प्रस्तुत करना है तो वो ऐसी जानकारी दी जाएगी 19 को, 20 तारीख अगले तारीख के लिए।
કેન્દ્રીય મંત્રી અરુણ જેટલીએ ટ્વીટ કરીને કોલકાતાની ઘટનાક્રમની આલોચના કરતા જણાવ્યું હતું કે મમતાનું વર્તન તેઓ કેવું અરાજકતાભર્યું શાસન આપી શકે છે તેનો નમૂનો પૂરો પાડે છે. કેન્દ્રીય મંત્રી રવિશંકર પ્રસાદે કોલકાતા શારદા ચીટ ફંડ ગોટાળા અંગે હાથ ધરાયેલી કામગીરી સંબંધે પ્રતિક્રિયા આપી હતી. તેમણે કહ્યું હતું કે ભ્રષ્ટાચાર સામેના પગલાંની આ જીત થઈ છે અને કોલકાતાના કમિશનરને કોલકાતાને બદલે શિલોંગમાં સીબીઆઈ સમક્ષ હાજર થવાનું રહેશે. કેન્દ્રીય મંત્રી સ્મૃતિ ઈરાનીએ પણ સુપ્રીમના આદેશને આવકાર આપતા જણાવ્યું હતું કે મમતાના વિરોધ દેખાવો બનાવટી છે.
बड़ा सवाल यह है कि 3 साल से राजीव कुमार क्यों नहीं पेश हो रहे थे? वो कौन सी ताकतें थीं जो पुलिस कमिश्नर को पेश होने से रोक रही थी? ये देश में पहली बार हुआ है कि एक पुलिस कमिश्नर अपने मुख्यमंत्री के साथ धरने पर बैठा हुआ है और जो ममता जी अपने बड़े बड़े नेताओं की गिरफ्तारी पर चुप रहती हैं, पुलिस कमिश्नर के साथ धरने पर बैठती हैं। इसका मतलब है राजदार या तो बहुत जानते हैं या एविडेंस को मैनिपुलेट और डिस्ट्रॉय किया गया है।
भारतीय जनता पार्टी सर्वोच्च न्यायालय के इस आदेश की सराहना करती है, आभार व्यक्त करती है और पश्चिम बंगाल में अराजकता और गुंडागर्दी का प्रतीक बनी तृणमूल की सरकार पर जो कटाक्ष हुआ है आज इस सर्वोच्च न्यायालय के आदेश के आधार पर, वो अपने आप में भारतीय राजनीति में इस बात को प्रतिस्थापित करता है कि 2 दिन से चल रहा ममता जी का ये बनावटी प्रोटेस्ट संरक्षण है गरीबों के लुटेरों के लिए।
સીબીઆઈ મુદ્દે રાજ્યસભા 2 વાગ્યા સુધી મુલતવી રહ્યા બાદ પણ હોબાળો ચાલુ રહેતા ગૃહની બેઠક દિવસભર માટે સ્થગિત રાખવામાં આવી હતી. લોકસભાની કાર્યવાહી આજે સમય અનુસાર શરૂ થઈ હતી, જેમાં એજન્ડા અનુસાર પ્રશ્નોત્તરી શરૂ થઈ હતી. દરમિયાન તૃણમૂલ કોંગ્રેસના સભ્યોએ કોલકાતાના પ્રશ્ને હોબાળો કરતા ગૃહનું વાતાવરણ ઘોંઘાટમય બન્યું હતું. દરમિયાન સભ્યોને શાંત કરવાના પ્રયત્નમાં અધ્યક્ષે જણાવ્યું હતું કે સંસદને પોતાનું કાર્ય કરવા દો, સંસદમાં ઘોંઘાટ કરવાથી કોલકાતાના કેસ ઉપર કોઈ અસર પડશે નહીં. સુપ્રીમ કોર્ટમાં કાર્યવાહી ચાલુ છે, તમે સુપ્રીમ કોર્ટ કે સીબીઆઈ ઉપર વિશ્વાસ ન કરો તે અયોગ્ય છે. આમ ઘોંઘાટ વચ્ચે અધ્યક્ષ સુમિત્રા મહાજને 12 વાગ્યા સુધી ગૃહની કાર્યવાહી મુલતવી રાખી હતી, પણ ઘોંઘાટ યથાવત રહેતા લોકસભાની કાર્યવાહી આવતીકાલ સુધી મુલતવી રહી હતી.
सुप्रीम कोर्ट में हियरिंग हो रही है, सीबीआई अपनी तरफ से एक्शन ले रही है। ना आप सीबीआई पर विश्वास करोगे, ना आप सुप्रीम कोर्ट पर विश्वास करोगे, तो अपने आप में आप समझदार बनोगे, ये नहीं हो सकता। और इसलिए वास्तव में आपको जाना चाहिए अपने सीट पे। पार्लियामेंट को अपना काम करने दो, हर संस्था का अपना काम है, हर संस्था की अपनी जिम्मेदारी है और इसलिए पार्लियामेंट में इस तरह के से चिल्लाने से कुछ नहीं होता है। तो मेरा निवेदन है, प्लीज गो। सुप्रीम कोर्ट में सुनवाई चल रही है, आप ना सुप्रीम कोर्ट पे विश्वास करोगे, आप ना सीबीआई पे, अपने तो ये बातें नहीं चलेगी। I am very sorry.
ભારતના પ્રવાસે આવેલા મોનાકોના રાષ્ટ્રપ્રમુખ પ્રિન્સ આલ્બર્ટે આજે રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાથે મુલાકાત કરી હતી. તેઓ વિદેશ મંત્રી સુષ્મા સ્વરાજને પણ મળ્યા હતા. ભારતની મુલાકાતે આવેલા પ્રિન્સ આલ્બર્ટે રાજઘાટ ખાતે પહોંચીને રાષ્ટ્રપિતા ગાંધીને અંજલિ પણ આપી હતી. પ્રિન્સ આલ્બર્ટે 7 દિવસની ભારતની મુલાકાતે આવેલા છે અને સ્વદેશ પાછા ફરતા પહેલા તેઓ ઉદયપુરની પણ મુલાકાત લેશે.
મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીએ રાજ્યમાં ગેસ જોડાણના ના ધરાવતા એપીએલ પરિવારોને ફેબ્રુઆરી 2019થી રેશન કાર્ડ દીઠ 4 લીટર સબસિડાઇઝ્ડ કેરોસીન પુરવઠો આપવા નિર્ણય કર્યો છે. જાહેર વિતરણ વ્યવસ્થા હેઠળ એપીએલ પરિવારોને દર મહિને 4 લીટર કેરોસીન મળશે. મુખ્યમંત્રીના જિલ્લા પ્રવાસો દરમિયાન લોકપ્રતિનિધિઓએ કરેલી રજૂઆતોને પગલે મુખ્યમંત્રીએ આ નિર્ણય લીધો છે. આ નિર્ણય અંતર્ગત રાજ્યના 8 મહાનગરપાલિકા વિસ્તારને બાદ કરતા તમામ વિસ્તારમાં કાર્ડ દીઠ 4 લીટર કેરોસીન મળશે. રાજ્યના 47 લાખ પરિવારોને આ નિર્ણયનો લાભ મળશે. આગામી લોકસભા ચૂંટણીની તૈયારી માટે ભાજપે કમર કસી લીધી છે. પ્રધાનમંત્રીની મન કી બાતની સફળતા બાદ ભારતના મનની વાતને ભાજપ પોતાના સંકલ્પ પત્રમાં જગ્યા આપવા માંગે છે. તે માટે આજે 26 રથને મુખ્યમંત્રી વિજય રૂપાણીએ પ્રસ્થાન કરાવ્યું હતું. આ પ્રસંગે મુખ્યમંત્રી શ્રી રૂપાણીએ જણાવ્યું હતું કે ભાજપ માત્ર ઘોષણાપત્ર કે વચનો આપવા નથી માંગતો, જનતા પાસેથી મંતવ્ય જાણીને સંકલ્પ પત્ર બનાવવા માંગે છે. આ સૂચનો સીધા પ્રધાનમંત્રીને મળશે. ભાજપ પ્રદેશ પ્રમુખ જીતુભાઈ વાઘાણીએ કહ્યું હતું કે આ 26 રથ ગુજરાતના 26 સંસદીય મત વિસ્તારોમાં ફરશે. એક બેઠકમાં તે લગભગ 4 દિવસ સુધી રહેશે. તેના દ્વારા લોકો પોતાના મનના વિચાર, મંતવ્ય કે સૂચન ભાજપને પહોંચાડી શકશે.
આજ દિવસ સુધી આ દેશની રાજનીતિમાં પાર્ટી પોતે જ કાર્યાલયમાં બેસીને ઘોષણાપત્ર બનાવતું હતું. એને બદલે જનતા વચ્ચે જઈને જનતાના સૂચનો લઈ એના સ્વપ્નાના આકાંક્ષાઓ પૂરા કરવા માટે આ આખી એક નવી નવી પ્રકારનો કાર્યક્રમ કે પ્રજા વચ્ચે જવું, અને એના માટે પ્રત્યેક લોકસભામાં એક રથ મોકલવામાં આવશે. જે રીતે ટોલ ફ્રી નંબર આપ્યો છે એના ઉપર પણ સૂચન થઈ શકશે. આ રીતે સૂચન પત્ર પણ આપવામાં આપ્યું છે. એ આ પ્રકારના બોક્સમાં દરેક રથ વખતે જ્યાં જ્યાં ફરશે ત્યાં લોકો પોતાના સૂચનો નાખી શકશે. એટલે જનતાના આવેલા સૂચનોના આધાર ઉપર જનતાની વાત મનની એ ભારતીય જનતા પાર્ટી કરવા માગે છે. એટલે કે નરેન્દ્રભાઈ જનતા જે ઈચ્છે છે એ કરવા માગે છે અને ભારતનો બદલાવ કરવા માગે છે.
દેશ એક બને, નેક બને, શ્રેષ્ઠ બને, આ ભાવ સાથે આપણે સૌ આ ભારત કે મન કી બાત હમારે મોદીજી કે સાથ. આપણી વાત એ ચોક્કસ, જે કાંઈ વિચાર હોય, વાત હોય, સૂચન હોય, 17 17 17 ઉપર પણ મિસ કોલ કરીને પોતાની વાત કરી શકશે. રથ તો જવાનો જ છે, અલગ અલગ સેગમેન્ટોમાં પણ એમના રથ દ્વારા એમના સૂચનો લેવા છે અને એના આધાર ઉપર સંકલ્પપત્ર આગામી દિવસોમાં ભારતીય જનતા પાર્ટીનો બનશે. અને 2019માં પણ મને સંપૂર્ણ શ્રદ્ધા છે, દેશની અને રાજ્યની જનતા એ પુનઃ એક નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં સેવા કરતી સરકાર, લોક સરકાર એ બનાવવાના છે. ત્યારે એક મહત્વનું કહી શકાય એવી કડીમાં સૌ સહભાગીદાર બનીએ, સાથીદાર બનીએ એવી અપેક્ષા.
भारत के मन की बात के लिए आज मुख्यमंत्री विजय रूपाणी ने 26 रथों को हरी झंडी दिखाई है। ये जो 26 रथ आप हमारे पीछे देख रहे हैं, वो 26 रथ 26 लोकसभा बैठकों पर जाएंगे और उन जगहों से लोगों के मंतव्य, लोगों के सूचन और लोगों के जो सजेशंस होंगे भारतीय जनता पार्टी के 2019 के संकल्प पत्र के लिए, उनको इकट्ठा करेंगे। पूरे देश में तकरीबन 7,500 बक्से रखे जाएंगे, जिनमें पोस्टकार्ड के माध्यम से लोग अपने सूचन लिख सकते हैं। टैबलेट पर जिस तरीके से वीडियो मैसेजेस रिकॉर्ड किए जा सकते हैं, केवल नाम और नंबर डालकर अपना मैसेज रिकॉर्ड किया जा सकता है। साथ ही एक टोल फ्री नंबर दिया गया है, जिस पर डायल करके आप अपने जो सूचन है वो दे सकते हैं। हैशटैग भारत के मन की बात से ट्विटर पर लोग अपना सूचन दे सकते हैं। तो एक तरीके से देखा जाए तो भारत के मन की बात से जो स्क्रूटनी होगी, उसके बाद जो राज्य स्तर पर जो संगठन है भारतीय जनता पार्टी का, वो उन सूचनों को प्यूरिफाई करके उसको केंद्र तक भेजेगा और उस तरीके से जो पूरा संकल्प पत्र है उसका संकलन होगा। कैमरा पर्सन लक्ष्मण राजपूत के साथ मेघना देव, DD news, Ahmedabad.
સૂચના અને પ્રસારણ મંત્રાલયના સચિવ અમિત ખરે અને પ્રસાર ભારતીના સીઈઓ શશી શેખર વેમ્પથીએ આજે અમદાવાદ દૂરદર્શન કેન્દ્રની મુલાકાત લીધી હતી. મુલાકાત દરમિયાન તેમણે દૂરદર્શન કેન્દ્રના સ્ટુડિયો, ન્યૂઝરૂમ તેમજ આર્કાઇવલ નિહાળ્યા હતા. આ પ્રસંગે અમદાવાદ દૂરદર્શન કેન્દ્રના DDGE Kamlendra Sarbhai, programme head Rupa Mehta તેમજ સમાચાર વિભાગના ડાયરેક્ટર ધર્મેન્દ્ર તિવારીએ દૂરદર્શન કેન્દ્ર અમદાવાદ વિશે જાણકારી આપી હતી.
अहमदाबाद में भास्कराचार्य इंस्टीट्यूट का और दूरदर्शन केंद्र का भ्रमण किया। भास्कराचार्य इंस्टीट्यूट के माध्यम से 50 शैक्षणिक चैनल सब जगह प्रसारित हो रहे हैं। उनके और प्रसार भारती, सूचना प्रसारण मंत्रालय और उच्च शिक्षा के बीच में एक MOU का प्रस्ताव है ताकि इस शैक्षणिक चैनलों को और बढ़ावा दिया जा सके। अहमदाबाद का दूरदर्शन केंद्र काफ़ी बड़ा केंद्र है और बहुत ही सुचारू रूप से चल रहा है। यहाँ के स्टूडियो, news मेकिंग, RNU सबको भ्रमण करके देखा, काफ़ी अच्छे कार्यक्रम यहाँ चल रहे हैं और इसको भी हम लोग चाहेंगे कि और बढ़ावा दिया जाए।
ગાંધીનગર શહેરને સાંકળતી વિકાસ રૂટ સેવા માટે ઇનહાઉસ તૈયાર કરેલ 25 નવીન બસોની ફાળવણી કરવામાં આવી છે. આજરોજ ગાંધીનગર એસટી ડેપો ખાતેથી કૃષિ અને વાહન વ્યવહાર મંત્રી આરસી ફળદુ અને વાહન વ્યવહારના રાજ્યમંત્રી ઈશ્વરસિંહ પટેલના હસ્તે આ બસોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. બસના માલિક રાજ્યના નાગરિકો જ છે, બસની કાળજી રાખવી એ નાગરિક ધર્મ છે તેવું જણાવી કૃષિ અને વાહન વ્યવહાર મંત્રી આરસી ફળદુએ જણાવ્યું હતું કે એસટી નિગમ દ્વારા રાજ્ય સરકારશ્રીની ગ્રાન્ટથી દર વર્ષે જૂના થતા વાહનો રદબાતલ કરી તેના સ્થાને નવા લેટેસ્ટ એમિશન નોર્મ્સવાળા વાહનો પ્રજાની સેવા માટે મૂકવામાં આવી રહ્યા છે. તો સહકાર, રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ અને વાહન વ્યવહાર રાજ્યમંત્રી ઈશ્વરસિંહ પટેલે જણાવ્યું હતું કે વર્ષ 1971માં ગાંધીનગર ડેપો ખાતેથી શહેરી સર્વિસની શરૂઆત કરવામાં આવી હતી. ગાંધીનગર ખાતેની સરકારી કચેરીઓ ખાતે ફરજ બજાવતા કર્મચારીઓને સુવિધા આપવા અમદાવાદ શહેરના વિવિધ વિસ્તારોમાંથી કુલ 84 પોઈન્ટ સર્વિસીસનું સંચાલન કરવામાં આવે છે.
ની કામગીરી પણ ખૂબ ઝડપથી આગળ વધી રહી છે. લગભગ 9 જેટલા નવા પીપીપી મોડથી બસ સ્ટેન્ડો બનાવવાની કામગીરી વહીવટી દૃષ્ટિથી અંતિમ તબક્કા તરફ આગળ વધી રહી છે. એટલે એ દિશામાં પણ રાજ્ય સરકાર હકારાત્મક દ્રષ્ટિથી નિગમ સાથે તાલમેલ કરી અને ચલાવી રહી છે.
રાજકોટ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા ફરી એકવાર હથિયારનું ગેરકાયદે વેચાણ કરનાર શખ્સને ઝડપી લેવામાં આવ્યો છે. પોલીસે રાજુ ઉર્ફે ડિમ્પલ કૃષ્ણ મુરારી યાદવની ધરપકડ કરી છે. પોલીસે આરોપી પાસેથી 2 દેશી તમંચા અને એક કાર્ટ્રીજ કબજે કરી હતી. આ અગાઉ વર્ષ 2015 અને 16માં પણ હથિયારના અલગ અલગ ગુનામાં તે પકડાઈ ચૂક્યો છે. આરોપી લૂંટ, ખૂનના પ્રયાસ અને પ્રોહિબિશનના ગુનામાં પણ અગાઉ સંડોવણી ધરાવતો હતો. વર્ષ 2016માં પાસા હેઠળ વડોદરા મોકલી દેવાયા પછી પોલીસે આજે તેને ફરી ગેરકાયદે હથિયાર સાથે ઝડપી પાડ્યો હતો.
હથિયાર ગેરકાયદેસર એક કાર્ટ્રીજ સાથે અગાઉ ગુનાહિત રેકોર્ડ ધરાવતો રાજુ ઉર્ફે ડિમ્પલ યાદવને ગઈકાલે પકડેલ છે. એની પાસેથી બે ગેરકાયદેસર હથિયાર તથા કાર્ટ્રીજ મળેલ છે. 2015 અને 16ની સાલમાં પણ હથિયાર સાથે પકડાયેલો હતો. તાલુકા પોલીસ સ્ટેશનમાં પણ એની વિરુદ્ધ 307ની ફરિયાદ અગાઉ દાખલ થયેલી છે અને કુવાડવા પોલીસ સ્ટેશનમાં પણ લૂંટના ગુનામાં અગાઉ પકડાયેલ અને પાસામાં પણ એક વખત ગયેલો છે. હાલમાં તો પ્રાથમિક તબક્કે અરેસ્ટ કરેલ છે, તજવીજ ચાલુ છે, તપાસને અંતે સમગ્ર હકીકત બહાર આવશે.
લોકોમાં ટ્રાફિક અંગે શિસ્ત જળવાય તે માટે અમદાવાદ પોલીસ કમિશનરની સૂચનાથી ટ્રાફિક સલામતી સપ્તાહ ઉજવાઈ રહ્યું છે, જે અંતર્ગત 4 ફેબ્રુઆરીથી 10 ફેબ્રુઆરી સુધી ટ્રાફિક પોલીસ દ્વારા લોકોને હેલ્મેટ તેમજ સીટ બેલ્ટ પહેરવા સમજાવવામાં આવી રહ્યા છે. તો હેલ્મેટ તેમજ સીટ બેલ્ટ પહેરનાર વાહન ચાલકોને ટ્રાફિકના જવાનો ગુલાબનું ફૂલ આપીને સન્માન કરી રહ્યા છે. આ અંગે આનંદનગર પોલીસ સ્ટેશનના કોન્સ્ટેબલ સિદ્ધરાજસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે નાગરિકોમાં હવે જાગૃતિ આવી રહી છે, લોકો હેલ્મેટ પહેરતા થયા છે, જેના કારણે મેમોની સંખ્યામાં ઘટાડો થયો છે.
જે લોકો હેલ્મેટ પહેરે છે તેમનું ગુલાબ વડે સ્વાગત કરવામાં આવે છે અને તેમને સમજાવવામાં આવે છે કે તમે જે રીતે હેલ્મેટ પહેરો છો તે રીતે બીજાને પણ હેલ્મેટ પહેરવાની સલાહ આપો, તેથી એક્સિડન્ટના બનાવ ઓછા બને.
કાયદાની અને મારી પોતાની સુરક્ષા માટે થઈને મેં હેલ્મેટ પહેર્યું અને હું વ્હીકલ ચલાવું છું એના માટે થઈને. હા, હું એ જ કહીશ કે હેલ્મેટ સાથે ગાડી ચલાવવી જરૂરી છે. એ પોતાના માટે ફાયદો છે અને ઘણું બધું સારું છે એમ.
અમદાવાદની એક રેસ્ટોરન્ટે બે વિશ્વ રેકોર્ડ તોડ્યા છે અને ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ્સમાં તેમનું નામ નોંધાવીને અવોર્ડ્સ પ્રાપ્ત કર્યા છે. અમદાવાદની આ રેસ્ટોરન્ટે વિશ્વની સૌથી મોટી ફ્રેન્ચ ફ્રાય અને વિશ્વની સૌથી મોટી ફ્રેન્ચ ફ્રાઈઝની ડીશ બનાવીને વર્લ્ડ રેકોર્ડ તોડ્યો છે. આ વાનગીઓ બનાવતા આશરે 5 કલાકનો સમય લાગ્યો હતો, જેમાં 30 રસોઈયાઓ જોડાયા હતા અને ભારત માટે આ પ્રથમ પડકારરૂપ સ્પર્ધા હતી તેમ સંસ્થાના ચેરમેન ચંદ્રેશ બાયડે જણાવ્યું હતું. તો આ સ્પર્ધા વખતે 100 જેટલા દિવ્યાંગજનો પણ સહયોગ માટે જોડાયા હતા.
ગિનીઝ એક એવું પ્લેટફોર્મ છે કે દુનિયામાં એની બધી જગ્યાએ ઓળખ છે અને આજે અમારી પાસે એ પ્લેટફોર્મ જોડાઈ ગયું છે અને અમે બે વર્લ્ડ રેકોર્ડ એના નામથી જ ત્યાંથી જ અમે લીધેલા છે. દુનિયાની સૌથી મોટી અમે ફ્રેન્ચ ફ્રાઈઝ બનાવી છે, જેનું 11 કિલો વજન છે અને એ અમેરિકાનો રેકોર્ડ હતો. અને બીજો રેકોર્ડ હતો એ દુનિયાની સૌથી મોટી ફ્રેન્ચ ફ્રાઈઝની ડીશ, એ પણ અમેરિકાનો રેકોર્ડ હતો અને એ હતો 659 કિલોનો બનાવીને અમે તોડેલો છે. અને બીજી જે અમે ડીશ બનાવી છે ફ્રેન્ચ ફ્રાઈઝની ડીશ, એનું વજન 659 કિલો હતું.
સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત લેવા માંગતા પ્રવાસીઓ માટે આનંદના સમાચાર છે. લોહ પુરુષ અને અખંડ ભારતના શિલ્પી સરદાર પટેલની વિશ્વની સૌથી ઊંચી પ્રતિમાની તેમજ તેમના જીવન ઉપર આધારિત મ્યુઝિયમની મુલાકાત લેવા લોકોનો ખૂબ ધસારો રહેતો હતો. આને ધ્યાનમાં રાખીને હવે સવારે 8થી સાંજે 6 વાગ્યા સુધી પ્રવેશ મેળવી શકાશે તેવો નિર્ણય કરાયો છે. ઉનાળાને ધ્યાનમાં રાખી 1 કલાકનો વધારો કરાયો છે. હવે જોઈએ રાજ્યના કેટલાક મહત્વના સમાચારો સંક્ષિપ્તમાં.
વડોદરા આરટીઓ દ્વારા 30મા માર્ગ સલામતી સપ્તાહનો પ્રારંભ કરી એમએસ યુનિવર્સિટીના પોલિટેકનિક વિદ્યાર્થીઓને લર્નિંગ લાયસન્સ યુનિવર્સિટીમાંથી કરાયા ઇસ્યુ. ફરજિયાત હેલ્મેટ પહેરવા, કારમાં હંમેશા સીટ બેલ્ટનો જોર ઉપયોગ કરવાના ફાયદા સમજાવી માર્ગ સલામતીની આપી હતી સમજ. મહીસાગર જિલ્લાના લુણાવાડામાં મહીસાગર જિલ્લા ભારતીય જનતા પાર્ટી કિસાન મોરચાના જિલ્લા અધ્યક્ષ દેવજીભાઈ પટેલના અધ્યક્ષસ્થાને ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના કિસાન મોરચાના પ્રદેશ અધ્યક્ષની ઉપસ્થિતિમાં મળી બેઠક. ભારતીય જનતા પાર્ટીનો વ્યાપ, એમના વિચાર, સરકારની કામગીરી કિસાનો સુધી પહોંચે તેમજ કિસાનોના પ્રશ્નોનું નિરાકરણ થાય તે અંગે બેઠકમાં થઈ ચર્ચા. રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની વિવિધ યોજનાઓનો લાભ સીધો લાભાર્થીઓને મળે તે હેતુથી સરકાર દ્વારા 1 ફેબ્રુઆરીથી 15મી ફેબ્રુઆરી સુધી શહેરી સમૃદ્ધિ ઉત્સવ ઉજવણીનું કરાયું આયોજન. લુણાવાડા નગરપાલિકાના NULM દ્વારા સરકારની વિવિધ યોજનાનો લાભ લાભાર્થીઓને સીધો મળે તે માટે લુણાવાડા નગરપાલિકામાં કેમ્પનું કરવામાં આવ્યું આયોજન. પ્રધાનમંત્રી આવાસ યોજના, જિલ્લા સમાજ સુરક્ષામાં ચાલતી યોજનાઓ, અર્બન હેલ્થ સેન્ટરમાં ચાલતી યોજનાઓ, આધાર કાર્ડ નવા બનાવવા, સુધારા વધારા કરવા, લીડ બેંક, મા અમૃતમ યોજનાના કાર્ડ નવા કઢાવવા, રિન્યૂ કરાવવા, સમાજ કલ્યાણ કચેરીમાં ચાલતી યોજનાઓ વગેરે વિશે આપવામાં આવી માહિતી. વલ્લભ વિદ્યાનગર બિરલા વિશ્વકર્મા મહાવિદ્યાલય ખાતે યોજાયેલ મેગા પ્લેસમેન્ટ કેમ્પ. 14 જેટલી કોલેજના 3000થી વધારે વિદ્યાર્થીઓએ કરાવ્યું રજિસ્ટ્રેશન. ટેકનિકલ વિદ્યાર્થીઓને જોબ પ્લેસમેન્ટ મળતા હોય છે, પરંતુ સૌ પ્રથમ વખત નોન ટેકનિકલ વિદ્યાર્થીઓને આ પ્લેસમેન્ટમાં સામેલ કરવાથી વિદ્યાર્થીઓએ રાજ્ય સરકારનો આભાર માન્યો. કચ્છ કડવા પાટીદાર સમાજના કુળદેવી ઉમિયાધામ અને મોડાસા ખાતે આવેલ ઉમિયા મંદિરને એક વર્ષ પૂર્ણ થતાં ભવ્ય પાટોત્સવની કરવામાં આવી ઉજવણી. 2 દિવસીય પાટોત્સવમાં મુંબઈ, પૂના, નાસિક સહિત ગુજરાતના વિવિધ વિસ્તારમાં વસતા કચ્છી પટેલ સમાજના લોકો ઉમટ્યા. માં ઉમિયાધામ ખાતે આસપાસના 11 જેટલા કંપાના લોકો પગપાળા સંઘ લઈને મોડાસાના ઉમિયા મંદિરે પહોંચ્યા હતા.
મહેસાણા જિલ્લાના વડનગર તાલુકાના સુંઢિયા ગામની શાળામાં હાફ મેરેથોન દોડ યોજાઈ ગઈ. આ સ્પર્ધામાં ભાઈઓ માટે 21 અને 10 કિલોમીટર તેમજ બહેનો માટે 6.30 કિલોમીટર દોડનું આયોજન કરવામાં આવ્યું હતું. તમામ દોડ સ્પર્ધામાં 1થી 5મા ક્રમે રહેલા દોડવીરને રોકડ ઇનામથી નવાજવામાં આવ્યા હતા. ગુજરાત વ્યાયામ પ્રચારક મંડળ દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં મહેસાણા જિલ્લા ભાજપના સભ્ય કેશુભાઈ પટેલ, જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ JS Patel સહિતના આગેવાનો હાજર રહ્યા હતા.
300 ખેલાડીઓએ ભાગ લીધેલો છે. એમાં 21 કિલોમીટરની હાફ મેરેથોન દોડ છે ભાઈઓ માટેની, 10 કિલોમીટર ભાઈઓ માટેની દોડ અને 10 કિલોમીટર બહેનો માટેની દોડ નું આયોજન કરવામાં આવેલું છે. સમગ્ર રૂટ સુંઢિયાથી જગાપુરા, વડનગર, ખતોડા, બાદપુરા અને સુંઢિયા 21 કિલોમીટરનું પૂર્ણ થશે.
આવા સમગ્ર ગુજરાતના દરેકે દરેક ઝોનમાં આવી સ્પર્ધા થાય એવી અમારે ગુજરાત વ્યાયામ પ્રચારક મંડળની એક ઈચ્છા છે.
હાફ મેરેથોન દોડમાં ભાગ લીધો છે, એમાં હું ખૂબ આનંદિત છું, કેમ કે મને રનિંગ કરવી બહુ ગમે છે. અહીંયા સ્કૂલમાં સગવડ પણ સારી છે.
ક્રિકેટ. ભારત અને ન્યૂઝીલેન્ડ વચ્ચે આવતીકાલથી 3 મેચની T20 સિરીઝનો આરંભ થશે. વન ડે સિરીઝમાં ન્યૂઝીલેન્ડને હરાવ્યા બાદ ભારતીય ટીમ ફોર્મમાં છે. વિરાટ કોહલીની ગેરહાજરીમાં T20 સિરીઝમાં ભારતીય ટીમની કપ્તાની રોહિત શર્મા કરશે. સિરીઝની પ્રથમ મેચ વેલિંગ્ટનમાં રમાશે. સંયુક્ત રાષ્ટ્રએ અમેરિકા અને ચીન વચ્ચે ચાલુ વ્યાપારિક યુદ્ધ અંગે ચેતવણી આપતા કહ્યું કે વૈશ્વિક વ્યાપાર અને અર્થવ્યવસ્થા ઉપર તેની નકારાત્મક અસર પડી શકે છે. સંયુક્ત રાષ્ટ્રએ કહ્યું કે ભાવ વધારવાથી ઘરેલું ઉત્પાદન ખરાબ રીતે પ્રભાવિત થશે અને અન્ય દેશોને વધુ વેપાર મળશે. અમેરિકાએ ગત વર્ષે 250 બિલિયન અમેરિકી ડોલરના ખાંડના ઉત્પાદન ઉપર 10થી 25% વધારાનો ઉત્પાદન વેરો લગાવ્યો હતો. અમેરિકાએ વેપાર ગતિવિધિમાં ચીન દ્વારા કથિત અયોગ્ય પદ્ધતિ અપનાવતા આ પગલું ભર્યું હતું અને તે સમયે ચેતવણી આપી હતી કે આ સમજૂતીમાં 1 માર્ચ 2019 સુધી મહત્વપૂર્ણ પ્રગતિ ન થવાની દિશામાં 10% લાગુ કરેલો સીમા વેરો 25% થઈ જશે. સોશિયલ મીડિયામાં સ્વચ્છતા મિશનના અનેક વિડીયો તમે જોયા હશે, પણ આજે બતાવીશું એક એવું ગામ કે જ્યાં પ્રદૂષણ ક્યારેય જોવા નથી મળતું. શું કારણ છે, આવો જોઈએ આ રિપોર્ટમાં.
શું તમે એવું ગામ જોયું છે ખરું જ્યાં મોટરકાર કે વાહનો માટે નો એન્ટ્રી હોય? તો જોઈ લો આ વિડીયો. નેધરલેન્ડના ગિરથૂન ગામનો આ વિડીયો છે કે જેની ખાસિયતો જાણીને આપ આશ્ચર્ય પામી જશો. આ ગામ એટલે કુદરતી કળાઓનું રમણીય સ્થળ, અત્યંત સુંદર ગામ અને એ પણ પ્રદૂષણ મુક્ત. અહીં નથી જોવા મળતો ધુમાડો કે નથી સાંભળવા મળતો ઘોંઘાટ. તેનું કારણ એ છે કે ગામમાં કાર કે તેનાથી મોટા કોઈ પણ વાહનો માટે પ્રવેશબંધી કરવામાં આવેલી છે. જો આ ગામમાં પ્રવાસ કરવો હોય તો હોડી, પગપાળા કે પછી બાઇક દ્વારા જ કરી શકાય તેમ છે. આ આખું ગામ એક નહેરના કાંઠે વસેલું છે અને ગામને નહેરમાં ફેરવી નખાયું છે. જેમ લોકોના ઘરમાં બાઇક અને કાર પાર્ક થયેલી જોવા મળે છે, તેમ અહીં બાઇક, સાયકલ અને હોડી પાર્ક થયેલી જોવા મળે છે. સોશિયલ મીડિયામાં આ વિડીયો ખૂબ જ પસંદ કરાઈ રહ્યો છે. આ ગામ 13મી સદીમાં સ્થપાયેલું છે. નજીકમાં લીલોતરી એટલે કે વન વિસ્તાર આવેલો છે. એવું કહેવાય છે કે એક વખત અહીં પૂર આવ્યું હતું ત્યારે ગામ લોકોએ હોડીની સફરનો રસ્તો અપનાવી લીધો હતો. આજે એ રસ્તો ફેશન બની ગયો છે અને વર્ષમાં 1.5થી 2 લાખ પ્રવાસીઓ કારમુક્ત ગામની સફર કરવા આવે છે. ગામવાસીઓ સ્વચ્છતાના આગ્રહી હોય છે. અહીં કોઈ સ્વચ્છતા મિશન શરૂ કરે કે ન કરે, પરંતુ દરેક ઘર સુંદર અને સ્વચ્છ જોવા મળે છે. ગામની નહેર પાણીથી તરબતર જોવા મળે છે. તમે ઇટાલીનું વેનિસ શહેરનું નામ તો સાંભળ્યું જ હશે, જે તેની આ પ્રકારની પ્રાકૃતિક સૌંદર્યતા માટે જાણીતું છે. ત્યારે એ કહેવું અહીંયા બિલકુલ ખોટું નથી કે આ પણ નેધરલેન્ડનું વેનિસ શહેર છે. સોશિયલ મીડિયા ડેસ્ક, દૂરદર્શન સમાચાર, અમદાવાદ.
આ સાથે જ આ સમાચાર અહીં સમાપ્ત કરીએ. નમસ્કાર.
ये लो।
गुड news सर, आज से आपको पेट्रोल पे 20% का डिस्काउंट मिलेगा। 20%, 20%।
लॉटरी लग गई तो मेरे बाकी के पैसे डालेंगे।
वो तो आपके हाथ में है ना। 45 की स्पीड पे गाड़ी चलाइए, रेड लाइट।